આજે આપણે ધોરણ એક ગુજરાતીની અંદર એકમ છમાં આપેલ પ્રવૃત્તિ નંબર ત્રીસ, એકત્રીસ અને બત્રીસ કરવાના છીએ. અહીં સાંભળવામાં સરખા લાગતા હોય તેવા શબ્દ આપેલા છે. અહીંથી હું શબ્દ વાંચીશ, તમારે સાંભળવાના છે અને જે સરખા લાગે છે એ શબ્દ તમારે મને કહેવાના છે અને જે શબ્દ સાંભળવામાં સરખા ન હોય તેના પર ચોકડી મારવાની છે, બરાબર? એટલે કે ખોટાની નિશાની કરવાની છે. ચાલો, સૌથી પહેલાં તો હું પહેલા નંબરનો શબ્દ બોલીશ અને એની સાથે સામે આપેલા શબ્દો પણ બોલીશ. તમારે સાંભળવાના છે અને સરખા લાગતા હોય તે શબ્દ મને બતાવવાના છે અને જે શબ્દ સાંભળવામાં જુદો છે તે પણ મને બતાવવાનો છે. ગાડી, જાડી, કોળી, સાડી. આમાં સરખા કયા છે? એ કયો શબ્દ છે?
સાડી.
પછી બીજો શબ્દ કહેશો? એ કયો શબ્દ છે?
જાડી.
બરાબર, તો જાડી અને સાડી શબ્દ સાંભળવામાં સરખા લાગે છે, એ ગાડીની જેમ બોલાઈ રહ્યા છે, બરાબર ને? તો આની અંદરથી જે સાંભળવામાં સરખો નથી એ શબ્દ કયો છે? એ કયો શબ્દ છે?
કોડી.
વેરી ગુડ, કોળી.
કોડી.
તો જુઓ, એ શબ્દ સાંભળવામાં સરખો નથી એટલે આપણે એની ઉપર શું કરીશું? આ રીતે ચોકડી મારીશું, બરાબર? ખોટાની નિશાની કરીશું. ચાલો, હવે તમારે કરવાનું છે, બરાબર? બીજા નંબરનો શબ્દ બોલું છું. બેલ, મિલ, સેલ, તેલ. આમાં સરખા કયા છે?
સેલ.
અને બીજો?
તેલ.
અને સરખો નથી લાગતો એ એ કયો શબ્દ છે?
મિલ.
ચાલો, તેના પર ચોકડી કરી દો. ખૂબ સરસ. ચાલો, હવે ત્રીજા નંબરના શબ્દ પર ધ્યાન આપજો હો. ખસ, હસ, વીસ, બસ. ચાલો, આમાં સાંભળવામાં સરખા હોય એવા શબ્દ કયા છે? એ કયો શબ્દ છે?
હોસ.
બીજો કયો શબ્દ છે બતાવશો?
બસ.
Very good. અને જે સાંભળવામાં સરખો નથી એ શબ્દ કયો?
વીસ.
Very good. ચાલો ભવ્યભાઈ, તમે ચોકડી મારી દો. ખૂબ સરસ. ચાલો, હવે છે ને સોનલબેનનો વારો છે હો. ચાલો, ચોથા નંબરના શબ્દની લાઈન જોઈએ. બાઘો, આઘો, વાઘો, જાગો. આમાં સરખા કયા છે?
આગો.
પછી બીજો?
વાઘો.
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 અને જુદો કયો છે?
જાગો.
Very good. ચાલો સોનલબેન, જાગો શબ્દ પર ચોકડી મારી દો.
ચલો આયશા, તમારો વારો હો બેટા. હવે જુઓ, પાંચમા નંબરના શબ્દની લાઈન બોલું છું. પાંદ, ચાંદ, ફાંદ, ગેંદ.
ચાંદ.
ચાંદ અને બીજો
ફાંદ.
ફાંદ, એ સરખા લાગે છે અને સાંભળવામાં જુદો લાગતો હોય એવો શબ્દ કયો છે?
ગેંદ.
બતાવશો મને? ગેંદ. ચાલો તો એના પર ચોકડી મારી દો. ખૂબ સરસ. ચાલો હવે એકત્રીસ નંબરની પ્રવૃત્તિ કરવાના છીએ. આ પ્રવૃત્તિની અંદર હું ગપ્પા કેરી ગાડી કવિતા છે ને એની અંદરથી બબ્બે પંક્તિનું વાંચન કરીશ. તમારે સરખા સંભળાતા હોય તેવા શબ્દો ઓળખવાના છે અને મને કહેવાના છે, બરાબર? ગપ્પા કેરી ગાડી દરિયામાં છે વાડી. કયા શબ્દ સરખા લાગ્યા તમને?
ગાડી.
Very good. વાડીમાં એક ઊંચું તાડ, તાડની ટોચે બેઠો પહાડ.
તાડ.
બોલો. વેરી ગુડ, તાડ અને પહાડ. પહાડ બેઠો પેંડા ખાય, વાદળ પાણી પાણી થાય.
ખાય.
અને
ખાય.
વેરી ગુડ, થાય અને ખાય.
ખાય.
બતાવશો જયરાજભાઈ? Very good. પેંડા ખારા ખાટા છે, આભમાં તો પાટા છે. બોલો, કયા શબ્દ સરખા સંભળાયા?
ખાટા પાટા.
જયરાજભાઈ બતાવી દેશો? ખૂબ સરસ. બીજો શબ્દ ક્યાં છે? Very good. પાટા ઉપર દોડે રેલ, રેલને હંકારે છે ઢેલ.
રેલ રેલ.
ચાલો બતાવશો શબ્દ? ખૂબ સરસ. બીજો ક્યાં છે? Very good. લઈને ઘીના ઘાડવા, રેલમાં બેઠા ઝાડવા. કયા શબ્દ સરખા સંભળાયા?
ગળવા જળવા.
ખૂબ સરસ. ચાલો બતાવી દેશો મને. બીજો ક્યાં છે? Very good. ઝાડવાના ફરકે પાંદ, પાંદે પાંદે ઉગે ચાંદ.
પાંચ ચાર.
ખૂબ સરસ, બતાવી દો મને. બીજો ક્યાં છે? Very good. ચાંદાના તો ચમકારા, તારલિયાના ઝબકારા.
ચમકારા ચમકારા.
ચાલો બતાવી દો. ખૂબ સરસ. રામ રામને રોટલો, દરિયામાં એક ઓટલો.
રોટલો રોટલો.
બતાવશો?
બીજો શબ્દ ક્યાં છે? Very good. વાઘો ત્યાં જઈ બેઠો, તુરત પડ્યો હેઠો.
હેઠો. બેઠો.
ક્યાં છે? ખૂબ સરસ. હેઠે જળની ઝાડી, દરિયે ડૂબી વાડી.
વાડી. જડી.
બતાવશો બીજો શબ્દ? ચલો, એ બેમાંથી ઝાડી શબ્દ કયો છે? Very good. અને વાડી? ખૂબ સરસ. ડૂબ્યો ઊંચો તાડ ને ખોવાયો પહાડ.
પહાડ.
અને ચલો, તાડ શબ્દ બતાવો અને પહાડ.
તાડ.
ખૂબ સરસ. હવે પ્રવૃત્તિ નંબર બત્રીસ જોઈશું. અહીં સરખા અક્ષરની જોડ બનાવવાની છે. સૌથી પહેલાં અહીંયા જુઓ તો આ કયો અક્ષર છે?
ઝ.
છે ને? એના જેવો બીજો ઝ બતાવશો મને? જુઓ, એ જોડ બનાવેલી છે ને? તમારે વારાફરતી બાજુમાં આપેલા જે અક્ષર છે તે ઓળખવાના છે અને એની જોડ બનાવવાની છે. ચાલો, આ કયો અક્ષર છે?
ગ.
ચલો, એના જેવો શોધી નાખો. Very good. ચાલો, એની જોડ બનાવી દો. ચાલો બેટા, આ કયો અક્ષર છે?
હ.
એના જેવો બીજો શોધી નાખો. ચાલો, એને જોડી દો. ખૂબ સરસ. ચાલો, આ કયો અક્ષર છે?
અળ.
ચાલો, અળો શોધીને એની જોડ બનાવી દો બેટા. ખૂબ સરસ. આ કયો અક્ષર છે?
ઉ.
ચાલો આયશાબેન, ઉની જોડ બનાવો. ખૂબ સરસ. ચાલો, આ કહેશો?
ઉ.
તો શોધી નાખો, બનાવી દો જોડ. Very good.